આજનું જાણવા જેવું. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ધણેજ. અકનું વજન એક હજારથી બે હજાર કિલો નથી હોતું, તો પછી તેને એક ટન ઋણ બે ટનનું એસી કેમ કહેવામાં આવે છે? મગજ ચકરાઈ ગયું ને? ઉનાળાની સિઝન ચાલી રહી છે ત્યારે એપ્રિલની શરૂઆતથી ગરમીનો પારો વધવા લાગ્યો છે અને ઘરથી ઓફિસ સુધી એસીની જરૂરિયાત પડવા લાગી છે. ત્યારે તમે એસી ખરીદવા જાઓ છો ત્યારે તમને ઘણા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે. તમે કેટલીક બાબતો વિશે અગાઉથી વિચાર્યું હશે. તમારે કઈ બ્રાન્ડની એસી લેવાની છે, વિન્ડો એસી લેવી પડશે અથવા સ્પ્લિટ એસી રાખવી પડશે, તમારું બજેટ શું છે વગેરે. તમે કોઈ શોરૂમ અથવા ઇલેક્ટ્રોનિક્સ અથવા ઘરેલું ઉપકરણોની દુકાનમાં જાવ છો ત્યારે સેલ્સમેન તમને કેટલાક પ્રશ્નો પૂછે છે. બીજો મહત્વપૂર્ણ પ્રશ્ન તમને પૂછવામાં આવે છે, તમે કેટલા ટનનું એસી લેશો? એક ટન, એક દશાંશ પાંચ ટન, બે ટન. ઘણા આ સવાલથી હેરાન થાય છે. ઘણા લોકો વિચારે છે કે આટલું વજનવાળી એસી પણ હોય છે? શું એસી એટલું વજનદાર હોય છે? પછી સેલ્સમેન તમને સમજાવે છે. જો કે આ વિશે એક પ્રશ્ન હોવો જ જોઈએ. એસીનું વજન એક હજાર, પંદરસો અથવા બે હજાર કિલો નથી હોતું, તો પછી એક ટન, એક દશાંશ પાંચ ટન અથવા બે ટનનું એસી કેમ કહેવામાં આવે છે? સૌથી પહેલાં એ સમજવું કે ટન એટલે શું? ટન વજન માપવા માટેનું ધોરણ છે. ઉદાહરણ તરીકે ગ્રામ, કિલોગ્રામ, ક્વિન્ટલ વગેરે. એક હજાર ગ્રામ એક કિલોગ્રામ છે. એકસો કિલોગ્રામની એક ક્વિન્ટલ છે, જ્યારે એક ટન લગભગ નવ ક્વિન્ટલ થાય છે. ગ્રામથી કિલોગ્રામ અને ક્વિન્ટલ વગેરે ઘરેલું ધોરણ છે, જ્યારે ટન જે જ વિદેશી ધોરણ છે. જો તમને ખાતરી છે, એક ટન લગભગ નવસો સાત દશાંશ એક આઠ કિલોગ્રામ છે. જો કે એસી માટે તેનો અર્થ અલગ છે. એસીમાં ટન એટલે શું થાય છે? જ્યારે તમને પૂછવામાં આવશે કે તમે કેટલા ટનનું એસી લેવા માંગો છો ત્યારે તો તેનો અર્થ એ નથી કે એસી એટલું વજનનું હશે. ટન એ સી એટલે કે તમે જે ઠંડક મેળવો છો તે થાય છે. તેનો અર્થ એ કે ઘરને ઠંડક આપવાની ઉર્જા. ટનનો અર્થ એ સી માં આ રીતે તમે માની શકો છો કે વધુ ટન એસી જેટલું વધારે તે વિસ્તારને ઠંડક આપવાની ક્ષમતા હશે. એક ટન એસીનો અર્થ એવો હશે કે એક ટન બરફનું ઠંડક તમારા રૂમને આપશે, એક ટન એસી રૂમને જેટલું ઠંડુ કરશે. ત્યારે બે ટન એસી બે ટન બરફની બરાબર ઠંડુ થશે. આ એકમાત્ર સરળ અર્થ છે જેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. તે સીધો તમારા રૂમના કદ સાથે સંબંધિત છે. જો તમારો રૂમ દસ બાય દસ એટલે કે એકસો ચોરસ ફૂટનો છે, તો તમારા માટે એક ટન એસી પૂરતું છે. જો રૂમ એકસો ચોરસ ફૂટથી વધુ અને બસો ચોરસ. આભાર.